હેલો ગાઈસ, કેમ છો? તો આજે વાગી ગયા છે સાંજના પાંચ અને ભેહો દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો ભેહો દોવા. ચાલો મિત્રો, તો હવે શરૂઆત કરીએ શંકર ગાયથી. તો તમે જોઈ શકો છો, એના પગ બોધવા પડીને કર દૂધ ઢોળાઈ નાખે.
ને કૂદકે મારી રાય પરી માથે પડે એમ કેવું પડે. પૂંછડું બહુ લગાડે, પૂંછડું બધું પડશે.
કારીગર હારા દોવાના હો.
જોઈતા હોય તો લઈ જાજો.
ના મળે નહીં કોઈ, એ લઈને જાય તો બધા અમારે કોણ દોવે છે કે નહીં?
સે ચાલો આવી જાઓ દોવા ફટાફટ બેન કરીને.
હાલો હવે ચાલો, તો હવે શંકર ગાય દોવાઈ ગઈ, ભેંસની શરૂઆત કરીએ.
પાડો ધાવવાનો ચાલુ હે કે
ઓહો
ઓહો, તમારે
હા, આયુષ તારે
શું કરે છે છોકરા તું?
રમવાનું ચાલુ હે.
આયુષ તારે કોઈ કેવું?
અમારે રમવાનું ચાલુ હે.
તાર રમવાનું ચાલુ હે?
હા.
તાર ભે દેવાય નહીં?
નહીં.
કેમ?
આવી જા, આવી જા, ડોલ લઈને દોવા માટે ચાલ.
નહીં.
હાલ હીકડાવું.
નહીં ના.
તો દૂધ પીવું હોય બેનું?
ના હેડી તો હીગડો.
હે આ તો હીપરો હીપો યાર બે દોવા.
તો એનું દૂધ પીવે.
ચાલ ડોલ લઈને આવી જા.
તો મિત્રો હવે આયુષને પણ ભેંસ દોવી છે,
પણ તમે નીકળો.
એ પણ કહે છે કે મને ભે દોતા હીકડાવો.
હા આવી ચાલ. હા આવી જા.
ચાલો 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 દવા, મારે દોવી નહીં પડે.
હા આવો.
મમ્મી
બે દવા બે દવા વાળા થઈ જાય. ચાલો હા તમે દો, મારે દોવાનો પડે, વારો આવશે તો બે દોસા તો
તું યાર.
અરે આ એમાં ધક્કા લે.
ના
ના.
એની કર
દો દો.
લે લે, હું ગરમ કરો લે.
હાલે અસર કરીને એમ હેડ પાડી કરા.
ના પણ તું.
કોણ લે? તાર મમ્મી નહીં ભે ભડકાય, ભે તારે નહીં ભડકાય.
ના મારાથી તો ભડકાય, હું તો ભૂતો
લે
આમ પેલા તું યાર.
હું ભૂતો મળે ઉડી જશે ભે.
લે એક વાર કરે યાર.
પણ એ બની તો દેખાવે.
હું હું ને
લે
અરે
અણીક વાર ધકલ ધકલ કીડી નહીં.
લે હું પોતડા આમી આવું. હેડો
લે
અરે
આયુષ ભે દોવે હો.
આ સળ દઉં, આવો સળ દઉં કરો દબા. હા હા, ડોળાને દાવું પડે અસલ દૂધ.
હા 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 વાહ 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 વાહ.
મારો ઓછો કેમ થાય?
દો દો
દો દબાવ
દો. આયુષની સ્ટાઇલ તો દેખો.
લે મેલ લે દૂધ પીવું. લે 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 લે
આ હમારે કેવું કર્યું છે?
હા આયુષ બે દોઈને આવ્યો, દોઈને આવ્યો, દૂધ
મીડો લારી બુબે.
દૂધ પીતે દૂધ
દૂધ પીને આવ્યો દૂધ.
હા મિત્ર, મને પણ
ઉભો રે મિત્રો વાળી તને દેવારું.
દે દે કહું કે દે.
યા ઉયા
કે કે શું કે કા
આ બોલ તો ખરી હું કે.
મિત્રો પણ
હવે બોલો.
તમારો અમે બેડવા આવીએ છે.
તમને આવડે છે દોતા કે?
તમને આવડે છે દોતા? જો હવે અમે આ થોડી પડી છે.
કેમેરા આડે હાથ દે ને તો બગાડે તો એમ હાથે ઉતરાવ તો ફોન ફોન નહીં આવે.
જુઓ મિત્રો, અમારી બેન ભેંસ.
ઉપર ફોન રાખો તો ઉપર રાખી મોમો કરું બરો.
હા, બેન.
ફોન ઉપર રાખા.
હેલો ગાઈસ, તો હવે બે દોરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો.
તમ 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 પાટો કરો એ પાટો કરો. પછી ઊંધો દો રમવાનો. અરે
પીવું તારે?
બેરું હોય પીવું હોય.
ના.
લે થોડું પીપરું. લે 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 લે.
ના ના ના. એ.